નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છના એક દિવસના પ્રવાસે આવ્યા હતા. આ પ્રવાસ દરમિયાન તેમણે આસ્થાની ઊંચી અનુભૂતિ અને સંવેદનાની ગહન લાગણી બંનેને સમર્પિત એવા બે મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. મુખ્યમંત્રીશ્રીએ swaminarayan mandir bhuj ખાતે આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવમાં સહભાગી બની ધર્મ, સંસ્કાર અને આધ્યાત્મિક પરંપરાને વંદન કર્યું હતું. મંદિર પરિસરમાં બિરાજમાન નરનારાયણ દેવના તેમણે ભાવભર્યા દર્શન કરી પૂજન કર્યું હતું. આ પાવન અવસર પર મંદિરના મહંત પુરાણી સ્વામી ધર્માનંદ દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, કોઠારી સ્વામી જાદવજી ભગત તેમજ હરિભક્તો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વાતાવરણમાં ભક્તિ, શાંતિ અને સંસ્કારની સુગંધ પ્રસરી રહી હતી. આ બાદ મુખ્યમંત્રીશ્રીએ સ્મૃતિવન મેમોરિયલ ખાતે જઈ બે હજાર એકના વિનાશક ભૂકંપમાં દિવંગત થયેલ આત્માઓને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. સ્મૃતિવન પરિસરમાં ચેક ડેમની મુલાકાત લઈ તેમણે દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓનું વંદન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ભૂકંપમાં સ્વજનો ગુમાવનારા પરિવારો સાથે રૂબરૂ મુલાકાત કરી તેમની વ્યથા સાંભળી અને હૃદયસ્પર્શી શબ્દોમાં સાંત્વના પાઠવી હતી. તેમના શબ્દોમાં સરકારની સંવેદના, સહાનુભૂતિ અને સાથે ઊભા રહેવાની પ્રતિબદ્ધતા સ્પષ્ટ દેખાઈ આવી હતી. આ રીતે કચ્છના આ એક દિવસના પ્રવાસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક તરફ આસ્થાના દીપ પ્રગટાવ્યા તો બીજી તરફ દુઃખની ઘડીમાં માનવીય સંવેદનાનો હાથ મજબૂત રીતે પકડી રાખ્યો હતો. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.